વર્ષોની પ્રણાલિકા મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારતના સ્વાતંત્ર્ય સોનાની વીર સાવરકરની જન્મ જયંતિ નિમિત્તે વડીવાડી વિસ્તારમાં સ્થાપિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે મેયર ડેપ્યુટી મેયર શહેર બીજેપી પ્રમુખ પૂર્વ સૈનિકો કાઉન્સિલરો સહભાગી થયા હતા અઢારસો સત્તાવનનો ક્રાંતિ યુગના લેખક અને મહાન સ્વાતંત્ર્ય સોનાની વીર વિનાયક રાવ દામોદર સાવરકરનો જન્મ તારીખ અઠ્યાવીસમી મે અઢારસો ત્યાંસી ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામે થયો હતો દેશ પ્રેમનો વારસો તેઓને કુટુંબમાંથી પ્રાપ્ત થયો હતો પુનાની ફર્ક્યુસન કોલેજના શિક્ષકોના વર્ષો દરમિયાન દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે ચાલતી ચળવળોમાં તેઓ સક્રિય થયા ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ વીર સાવરકરને ઇંગ્લેન્ડની જેલમાં મોકલવામાં આવ્યા હતા જ્યાં તેઓએ ક્રાંતિ યુદ્ધ પુસ્તક લખવાની શરૂઆત કરી હતી આ અપ્રતિમ વીરતા અને બહાદુરીના અદભુત પરાક્રમથી તેઓને વીર સાવરકર તરીકે વિશ્વ પ્રસિદ્ધ થયા હતા અંગ્રેજોએ તેમની ધરપકડ કરી તેઓને અંદમાન ખાતે જેલમાં કાળા પાણીની સજા કરવામાં આવી હતી કારાવાસમાંથી મુક્ત થયા બાદ વીર સાવરકર સાહિત્ય લેખન સાથે સમાજ સેવાના કામે લાગી ગયા હતા અસ્પૃશ્યતા નિવારણના ક્ષેત્રે પણ તેઓનું યોગદાન મહત્વપૂર્ણ છે આજે અઠ્યાવીસમી મે વીર સાવરકરજીના જન્મ જયંતિ અવસર તેમના ત્યાગ બલિદાન અને સંકલ્પ શક્તિની ગાથાઓ આજે પણ આપણા સૌને પ્રેરિત કરે છે ન જાણે કઈ માટીના બનેલા હતા કે તે સમયે પણ તેઓએ આટલી બધી યાતનાઓ ઝેલી હતી ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ તેમના એક વક્તવ્યમાં પણ ઉલ્લેખ કર્યો હતો કે સેલ્યુલર જેલના કેમ્પસમાં ચાલતા ચાલતા જાણે કે એવું પ્રતીત થાય છે કે ભારત માતાના વીર સપૂત એવા વીર સાવરકરજી પોતાના ખૂન પસીનાથી એ સમુદ્રની લહેરો ઉપર જાણે કે ભારત માતા કી જય લખી રહ્યા છે આદરણીય શ્રીએ એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે આ વીર સાવરકરજીના જ સંસ્કાર છે કે જેથી કરીને આપણે રાષ્ટ્રવાદને આપણા રાષ્ટ્ર નિર્માણના મૂળમાં રાખ્યો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વડોદરા શહેરના સ્ટેશનની આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ ભારત નેતા શ્રી મનોજભાઈ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સ્વાની મારા સૌ સાથી સભાસદશ્રીઓ સ્થાનિક નાગરિકોને સૌએ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી ભારતના વીર સપુત વીર વિનાયક દામોદર સાવરકર જેમણે ભારતના સ્વતંત્ર આંદોલનમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે પરંતુ અંગ્રેજોએ અને પછી કોંગ્રેસની સરકારોએ જે પ્રકારની શિક્ષણ પ્રથા દાખલ કરી મહેકોલોની પદ્ધતિની શિક્ષણ પદ્ધતિમાં આપણો ભવ્ય ઇતિહાસ ભૂલાવવામાં આવ્યો છે એ જ ક્રમમાં વીર વિનાયક દામોદર સાવરકરને પણ આપણે ભૂલાવી દીધા હતા પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવા જેટલા પણ શહીદો થઈ ગયા છે જે પણ વીર આવા મહાપુરુષો થઈ ગયા છે એમનો ઇતિહાસ આવનારી પેઢીને જાણવા મળે એ પ્રકારના પ્રયત્નો કર્યા છે એ જ ક્રમમાં આજે સાવરકરજીની જયંતિ પર અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ એમની પ્રતિમા ખાતે રાખવામાં આવ્યો છે અને હું આવનારી પેઢીને કહીશ કે આપણે સાવરકરજી વિશે જાણવું જોઈએ જેમને એક જ જીવનમાં બે આ આ જન્મ કારાવાસ તો જેને સજા થઈ હોય સ્વતંત્ર આંદોલનના કારણે એવા સાવરકરજી હતા આ વિચારીએ કે કેવા પ્રકારનું આંદોલન એમને કર્યું છે કે અંગ્રેજો મજબૂર થઈને બે બે વખત આ જન્મ કારાવાસી સજા કરી અંદાવાની સેલ્યુલર જેનમાં જે પ્રકારની યાત્રાઓ અમે સહન કરી છે એમનું પણ દર્શન આપણે કરવું જોઈએ આપણા માટે તો અંદામાન નિકોબારની યાત્રા ધાર્મિક યાત્રા હોવી જોઈએ ત્યાં કેટલાય શહીદોએ પોતાના જીવન ખપાવી દીધા છે આ દિવસે આપણે યાદ કરીએ છીએ અને જન્મ જયંતિ પર એમને સતત નમન કરીએ છીએ ધન્યવાદ